Vadodara ની અંદર પૂર આવ્યું ત્યાંના તમામ લોકો અત્યારે ગુસ્સે ભરાયેલા છે અને એ બાદ એક પછી એક રાજકીય નેતાઓ પણ તેમની વહારે આવી રહ્યા છે. પરંતુ જેમને ખરા અર્થમાં જે Vadodara વાસીઓને ભાજપની જરૂર છે તે ક્યાંય જ દેખાયું નથી. આવ્યું તો લોકોએ તેમને હાંકી કાઢ્યા, કારણ કે લોકો વાહવાહી કરવા માટે જ આવ્યા હતા. અને એ દરમિયાન આજે એક ટ્વીટ સામે આવ્યું છે. ટ્વીટ છે Vadodara નું જે પૂર આવ્યું તેમને લઈને કરવામાં આવ્યું છે. તમામ રાજકીય પક્ષો ઉપર નિશાન સાધવામાં આવ્યું છે. આજે ટ્વીટની વાત કરવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Vadodara માં જે પૂર આવ્યું એ બાદ ભાજપના એક વરિષ્ઠ નેતાએ ટ્વીટ કર્યું છે. ઘણા લાંબા સમય બાદ એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને ઘણી બધી વાત કહેવામાં આવી છે. ઘણા બધા ભાજપના જૂજ એવા નેતા છે જે જ્યારે પણ ભાજપને જરૂર પડે છે ત્યારે તેમને ટેકો તો આપે છે, પણ ઘણા એવા પણ નેતા છે કે ભાજપનો કોઈ વાંક હોય, ભાજપની કોઈ ભૂલ હોય તો તેમના કાન અવશ્ય ખેંચે છે અને તેમને કહે છે કે તમારી અહીંયા ભૂલ છે, તમારે આ સુધારવાની જરૂર છે. એ પછી કોઈ પણ માધ્યમથી હોય, ટ્વીટના માધ્યમથી હોય, ફેસબુક પોસ્ટના માધ્યમથી હોય કે પછી તેમને ખુલીને કોઈ પણ વક્તવ્ય આપતા હોય ત્યારે તેઓ સ્પષ્ટ બોલતા હોય છે. અને એ દરમિયાન અત્યારે ડૉક્ટર ભરત કાનાબારનું એક ટ્વીટ સામે આવ્યું હતું, જે આપણે જોયું હતું. બે દિવસ પહેલા પણ એક ટ્વીટ તેમણે કર્યું હતું અને આજે પણ તેમણે એક ટ્વીટ કર્યું છે. પહેલા આપણે ટ્વીટ સમજી લઈએ. ખાસ કરીને બે દિવસ પહેલા એક ટ્વીટ તેમણે કર્યું હતું કે જ્યારે વહેતિયાઓના પડછાયા મોટા થવા લાગે છે ત્યારે સમજવું કે સૂર્યાસ્તનો સમય થવા આવ્યો છે. આ વાક્ય છે તે કોઈ પણ સમૂહ, સંસ્થા, પક્ષ કે સંગઠન માટે એક સરખું લાગુ પડે છે. ભરત કાનાબારે ક્યાંક આડકતરી રીતે પોતાના જ પક્ષને ટોણો માર્યો હોય એવું તેવું લાગે છે, કારણ કે ભાજપમાંથી આ એક જ નેતા એવા કહી શકાય જે આખા બોલા છે, જે ખુલીને કહે છે અને જે ભાજપને હંમેશા ટોન્ટ મારતા હોય છે. ભાજપની જો ભૂલ હોય તો તેમનો કાન અવશ્ય પકડતા હોય છે. બે દિવસ પહેલાનું આ ટ્વીટ છે અને આજે ખાસ કરીને આજનું જે ટ્વીટ છે તે બહુ સમજવા જેવું છે, કારણ કે તેમણે જે ટ્વીટ કર્યું છે તે ખૂબ એટલા માટે અગત્યનું કહી શકાય, કારણ કે Vadodara માં પૂર આવ્યું એ પછી ભાજપના જો કોઈ નેતા હોય તેમણે પહેલી વખત આવું ટ્વીટ કર્યું છે અને ખાસ કરીને એટલા માટે કે તેમને સમજવાની જરૂર છે કે આ ટ્વીટ શેના માટે કરવામાં આવ્યું છે. પહેલા તમે દ્રશ્ય જોઈ લો. કોઈક રાજકીય નેતા છે જેમના બંને બાજુથી કાન ખેંચવામાં આવે છે, એટલે તેમના કાન પકડવાની વાત છે કે તમારી અહીંયા ભૂલ છે. હવે વાત સાંભળી લઈએ. અતિવૃષ્ટિ પછી Vadodara અને અન્ય સ્થળોએ રાજકારણીઓ પ્રત્યે વ્યક્ત થઈ રહેલ લોકોનો આક્રોશ પોતાને નેતા અને આગેવાન માનતા દરેક રાજકીય વ્યક્તિ માટે ખતરાની ઘંટડી સમાન છે. અને એમના જ પક્ષના જે રાજકીય નેતા છે તેમની જ સામે બધા લોકોએ બળાપો કાઢ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક સીધો જ તીર છે તે ભાજપ તરફ જઈ રહ્યું છે. કોંગ્રેસના જે નેતાઓ છે તેમની સામે તો કોઈ Vadodara વાસીઓએ બળાપો નથી કાઢ્યો. બળાપો ખાલી કાઢવામાં આવ્યો છે તો ભાજપ નેતાની સામે જ.
મોટા ભાગની જનતાના મતે રાજકારણીઓ અનિવાર્ય અનિષ્ટ છે, જેમનો ઉદ્દેશ્ય રાજકારણમાંથી પૈસા બનાવવાથી વિશેષ કંઈ જ નથી. તેઓ ખુલીને બોલ્યા છે. હવે રાજકારણ છે તે એક પૈસા કમાવાનું સાધન બની ગયું છે, ધંધો બની ગયું છે. અને એ દરમિયાન જ્યારે તેમણે આ ટ્વીટ કર્યું એટલા માટે અગત્યનું લાગ્યું કે પહેલી વખત કોઈ ભાજપનો જો કાન પકડ્યો હોય, ભલે તેઓ સ્પષ્ટ ના કહી રહ્યા હોય કે હું આ વાત કે આ ટોણો ભાજપને મારું છું, પણ તેમણે સીધો જ ટોણો ભાજપને માર્યો છે, કહ્યું છે. અને જે આપણે દ્રશ્ય જોયું કે કાન ખેંચવામાં આવી રહ્યા છે, જરૂરથી તેમણે કાન ખેંચ્યા છે. અને જ્યારે તેમણે આ ટ્વીટ કર્યું ત્યારે મેં સીધી જ ડોક્ટર ભરત કાનાબાર સાથે વાતચીત કરી આ બંને મુદ્દાને લઈને. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
Thank you. નમસ્તે.
નમસ્તે ભરતભાઈ, તમારું એક ટ્વીટ હમણાં જ મેં લગભગ પિસ્તાલીસ કે એક મિનિટ પહેલા વાંચ્યું. તમે Vadodara વાસીઓની વાત કરી છે. જે આ ઘટના બની છે એમાં ભાજપ અત્યારે ક્યાં કચાસમાં રહે છે અને તમારા મતે અત્યારે શું કરવું જોઈએ જેથી એ લોકોનો ગુસ્સો પણ થોડો શાંત થાય?
નહીં, મારું કહેવાનું મૂળ તાત્પર્ય Vadodara માં જે ઘટના બની છે અને અતિવૃષ્ટિ થઈ છે, કુદરતી આફત છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
હમ
ઘણા બધા લોકોને લાંબા સમય સુધી પાણીમાં રહેવું પડ્યું, એમને ખાવા પીવાની વ્યવસ્થા પણ ન થઈ શકી, એ પ્રકારના સંજોગોનું નિર્માણ થયેલું.
હમ હમ
પણ પહેલી વાર આપણે જોઈ રહ્યા છીએ કે લોકો બહુ કહેવાય ને ગુસ્સામાં છે અને લોકો પોતાનો આક્રોશ સ્પષ્ટ રીતે વ્યક્ત કરતા થયા છે. મને લાગે છે આ એકાદ ઇવેન્ટ્સનું આ રિઝલ્ટ નથી, એનું પરિણામ નથી.
હમ હા
ઘણા સમયથી ખાસ કરીને રાજકીય લોકોના ભ્રષ્ટાચાર સામે અને રાજકીય લોકો જે રીતે કામ કરી રહ્યા છે એની સામે લોકોમાં એક ધીમો ધીમો એક અસંતોષ, એક જ્વાળામુખી ફાટવાની રાહ જોઈને બેઠો હતો અને આ Vadodara ની ઘટના જ્વાળામુખી ફાટ્યો એવું લાગે છે.
હમ હમ
અને રાજકીય લોકો જે પોતાની જાતને નેતા ગણે છે, આગેવાન ગણે છે, એમના માટે એક આ ચેતવણીની ઘંટી છે, લાલ બત્તી છે કે લોકો હવે તમને વધારે લાંબો સમય સહન કરવા તૈયાર નથી. એવો પણ સમય આવે કે લોકો તમને તમારા એના વિસ્તારમાં તો નહીં એન્ટર થવા દે, પણ ક્યારેક તમારી સાથે સંઘર્ષમાં પણ, ઘર્ષણમાં પણ આવી જાય. તો લોકોએ આ રાજકીય લોકો માટે, જે લોકો જાહેર જીવનમાં પડેલા છે, એને માટે એક મોટી ચેલેન્જ છે કે એમની ઇમેજ જે ખરડાયેલી છે, કેમ કે એવરેજ જે લોકો છે એ રાજકીય માણસોને અનિવાર્ય અનિષ્ટ ગણે છે, એને પૈસા સિવાય બીજી કોઈ નિસ્બત નથી, માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે જ રાજકારણમાં કે સત્તા પાછળ દોડે છે.
હમ હમ હમ
આવી એક જે લોકોમાં જે માન્યતા ધીમે ધીમે ઘર કરતી જાય છે અને મજબૂત થતી જાય છે, એને ચેન્જ કરવાનો એક પડકાર હવે તમામ રાજકીય આગેવાનો છે. કોઈ એક પક્ષની વાત નથી, આ બધા રાજકીય પક્ષોને એક સરખું લાગુ પડે છે. અને ઘણીવાર તો એવું બને છે કે આપણી ઓળખ કોઈ એમ કે ભાઈ આ રાજકારણમાં છે તો એની આંખોમાં આપણે એવા ભાવ જોઈએ કે કોઈ અનિષ્ટ માણસ સાથે વાત કરતા હોય એ પ્રકારનો ભાવ એમના મોઢા ઉપર, એના ચહેરા ઉપર જોવા મળે.
હમ હમ
તો આ પ્રકારની ઇમ્પ્રેશન રાજકીય લોકો માટે ધીમે ધીમે સમાજમાં દ્રઢ થતી જાય છે.
હમ
એ ચેન્જ કરવી એ રાજકીય લોકોના હાથમાં છે. એમણે એમનું વર્તન, એમનો વ્યવહાર, એમની પદ્ધતિઓ ચોક્કસપણે સુધારવી પડે એવો સમય આવી ગયો છે.
હમ પણ કઈ રીતે બદલાવ લાવવો જોઈએ? કંઈક તો હશે ને તમારી પાસે કે તમે એવું કહેવા માંગો કે તમે આવું કરશો. આજે જ મેં એક Vadodara નો વિડીયો જોયો, ત્યાંના લોકો એવું કહે છે કે જો તમે આ નસ કાપો ને તો આમાંથી લોહી નીકળે ને તો એમાંથી ભાજપ છે, પણ અમારે જરૂર પડે છે ત્યારે ભાજપ નથી આવતું, ભાજપને જરૂર પડે ત્યારે હંમેશા અમે એ લોકોની બાજુમાં ઉભા રહીએ છીએ.
ના, એટલે ફરી એકવાર કહું કે આ કોઈ પર્ટિક્યુલર મુદ્દો નથી.
હમ
મૂળ મુદ્દો રાજકીય લોકોની દિવસે ને દિવસે લોકોના મનમાં ઘટતી જાય છે. રાજકારણીઓ પ્રત્યે સુખ ધીમે ધીમે આપણે જોઈએ છે કે વધતી જાય છે અને એની પાછળ રાજકીય લોકોનો વ્યવહાર, એનું વર્તન અને જે રીતે એ લોકો સત્તા ભોગવે છે અને સત્તાના માધ્યમથી જે રીતે ભ્રષ્ટાચાર કરે છે, આ બધી વાત હવે લોકોથી અજાણી રહી નથી, છાની છુપી નથી. મીડિયા પણ એટલું જાગૃત, લોકો પણ જાગૃત છે, આરટીઆઈ નો કાયદો છે, એટલે બધા લોકોને ખ્યાલ આવી જાય કે આમાં ક્યાં ક્યાં ગોટાળો થયો, કેટલું કેટલું ખોટું થયું.
હમ
તો હવે રાજકીય લોકોએ સમજવું પડે કે એણે રાજકીય ક્ષેત્ર પસંદ કર્યું છે તો એમાં બદનામ થઈને જીવવું કે પછી પ્રતિષ્ઠા સાથે જીવવું, અને એના માટે એક જ ઉપાય છે, તમારે ટ્રાન્સપરન્ટલી કામ કરવું પડે.
હમ
રાજકારણ કામ કરવામાં લોકોને મદદરૂપ થવાની, લોકોની પડખે ઊભા રહેવાની ભાવના સાથે કામ કરવું પડે. આમાંથી મેળવી લેવાનું છે એવી ભાવનાથી મોટાભાગના લોકો આજે દેખાય છે કામ કરતા, એવા લોકોની સંખ્યા ઘટે અને ખરેખર નિષ્ઠાપૂર્વક લોકો સાથે વફાદારીપૂર્વક લોકોના નાણાંનું પૂરેપૂરું વળતર લોકોને મળે એવી રીતે કામ કરતા લોકો જો વચ્ચે આવે ફિલ્ડમાં, તો જ લોકો પાસે એની ઇમેજ સુધરશે. અને આ સુધારવાનો પડકાર રાજકીય લોકોની માથે છે, કેમ કે લોકોની માન્યતા નથી.
હમ
કેમ કે મોટા ભાગના કેસમાં આપણે જોઈએ સમગ્ર દેશમાં આજે અનેક નેતાઓ ઈડી પાછળ, ભ્રષ્ટાચાર પાછળ, લાલુ યાદવથી માંડીને નાના મોટા અનેક લોકો આજે ભ્રષ્ટાચારના ને કારણે જેલમાં છે, એની સામે કેસો ચાલી રહ્યા છે. અને આ તો ટીપ ઓફ the iceberg છે.
હમ
જે કેસો થાય છે, જે ભ્રષ્ટાચાર જેની સામે કાર્યવાહી થઈ રહી છે, એ તો બહુ નાનો ભાગ છે.
હમ
ઘણો બધો મોટો ભાગ એવો છે કે લોકો જાણે છે પણ એ સામે કાયદો કે કોઈ વ્યવસ્થા કામ કરતી નથી ને એવા લોકો ઘરે પૈસા ભેગા કરી રહ્યા છે. તો આવા લોકો સામે ધીમે ધીમે પ્રજામાં એક આક્રોશ વધતો છે. હું તો આને એક સારી નિશાની ગણું છું, તંદુરસ્ત લોકશાહીની નિશાની ગણું છું કે લોકો, જે લોકો ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે અને રાજકીય સત્તા મેળવવા માટે જેનો હેતુ અન્ય છે સેવા કરવા સિવાય, એવા લોકોને જો ઓળખતા થાય લોકો, તો અલ્ટિમેટલી રાજકારણ વધુ હેલ્ધી બનશે, વધુ સારા લોકો આમાં આવવા માટે તૈયાર થશે. બાકી આપણે જાણીએ છીએ કે આ ફિલ્ડમાં બહુ ઓછા લોકો આવવાની હિંમત કરી રહ્યા છે.
હમ પણ ભરતભાઈ, તમે જે ટ્વીટ કર્યું ને એમાં એક તમે સારી લાઈન એ લખી છે કે મોટા ભાગની જનતાને એવું લાગે છે કે રાજકારણીઓ અનિવાર્ય અનિષ્ટ છે, જેમનો ઉદ્દેશ્ય રાજકારણમાંથી પૈસા બનાવવાથી વિશેષ કંઈ નથી, અત્યારે સત્તા ઉપર ભાજપ છે.
ના, એટલે ફરી એકવાર કહું છું કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટીના અનુલક્ષીને લખાયેલી વાત નથી, જનરલ છે.
હમ
ભાજપ સત્તા ઉપર તો ઘણી જગ્યાએ ભાજપ સત્તા ઉપર નથી, ત્યાં પણ લોકોનો રાજકીય માણસો પ્રત્યેનો અભાવ, એની સામેનો રોષ, આક્રોશ અવળો આટલો જ છે. કેમ કે આપણે જેને કહેવાય ને આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં કે કાગડા બધે કાળા, એમ રાજકીય ફિલ્ડમાં બહુ ઓછા કર્મનિષ્ઠ માણસો, કમિટેડ માણસો, જે ડેડિકેટેડ માણસો આવે છે.
હમ
આ ફિલ્ડ એક સમય એવું હતું કે એમાં ભણેલ ગણેલ માણસો, એડવોકેટ, જે લોકો આઝાદીની લડત લડેલા અને ખૂબ જ જેને કહું સેવા ભાવનાથી લોકો સમાજના આગેવાનો આવતા. આજે પરિસ્થિતિ બદલાઈ છે. રાજકારણ એક ઘણા લોકો માટે ધંધાનું એક સાધન બની ગયું છે અને એ કોઈ પર્ટિક્યુલર પાર્ટી માટે લાગુ પડતું નથી. અલ્ટિમેટલી આ ડિગ્રેડેશન છે, સંપૂર્ણ સોશિયલ આપણી જે વેલ્યુ છે, મોરલ વેલ્યુ છે, ડિગ્રેડેશન થયું છે, એની અસર રાજકારણ પર થઈ છે.
હમ હમ
પણ રાજકીય લોકો હવે લોકો એને ઓળખવા માંડ્યા છે. આ આ રાજકીય આગેવાનો આ વાત સ્વીકારવી પડે અને એમણે જો પોતાની આબરૂ અકબંધ રાખવી હોય, લોકોમાં પ્રતિષ્ઠા સાથે જીવવું હોય, લોકોની ગાળો ન ખાવી હોય, તો ચોક્કસપણે એને એવો વ્યવહાર રાખવો પડશે, પારદર્શક રીતે વહીવટ આપવો પડશે, લોકોના પૈસાનું વળતર પૂરેપૂરું લોકોને મળે, લોકોના ટેક્સના પૈસાનું, એ પ્રકારે કામો કરવા પડશે.
હમ
નહીંતર પ્રજાનો આક્રોશ દિવસે ને દિવસે વધતો જશે. કેમ કે Vadodara ની ઘટના એ લાલબત્તી છે, it is a kind of warning bell છે કે તમને ખ્યાલ આવ્યો કે લોકોનો આક્રોશ કેટલો બધો છે. તો આ બધી વાતોને નજર અંદાજ કરવા જેવી નથી અને એ વાતને લક્ષ્યમાં રાખી મારી આ ટ્વીટ લખેલી છે.
હમ
એમાં કોઈ પર્ટિક્યુલર પાર્ટીનો મુદ્દો નથી. અહીંયા ભલે ભાજપ સત્તા ઉપર, ઘણી જગ્યાએ નથી પણ ભાજપ સત્તા ઉપર, પણ બધે પરિસ્થિતિ લગભગ સરખી છે એવું હવે લોકો ફીલ કરવા માંડ્યા છે અને લોકોની આ જે અનુભવ છે એ બરાબર સારો નથી આ માટેનો.
હમ ભરતભાઈ, અત્યારે આપણે Vadodara ની સ્થિતિ જોઈ, સૌરાષ્ટ્રની અંદર અમરેલીની પણ આવી જ ઘટના હોય છે કે વરસાદ આવે એટલે કે તહેસ નહેસ થઈ જાય, પૂર આવી જાય, ખેતરો ધોવાણ થઈ જાય. જો અમરેલીમાં અત્યારે આવી ઘટના નથી બની આ વર્ષે, પણ બને તો Vadodara જે રીતે Vadodara વાસીઓનો રોષ છે એ રીતે અમરેલી વાસીઓનો હોય તો તમે ત્યાં જઈને શું કરો? કારણ કે લોકોને ગુસ્સો તો રહેવાનો છે, દર વર્ષે આવું થાય છે એટલે.
નહીં, ભૂતકાળમાં બેન અમરેલીમાં બી ઘણી બધી આવી ઘટનાઓ બની છે.
હમ
જાહેર કામોની ગુણવત્તા માટે લોકોમાં રોષ, આંદોલનો થયા છે. આજથી જ્યારે વિજયભાઈ રૂપાણી સત્તા ઉપર હતા, લગભગ મને લાગે સાત આઠ વર્ષ પહેલાની વાત છે કે અમરેલીમાં રોડો, રસ્તાઓ શહેરના સાવ બિસ્માર હાલતમાં હતા અને સમગ્ર ગામમાં વાહનો નીકળે એટલે ધૂળ એટલી બધી ઉડતી કે બધા જે દુકાનોવાળા હતા એમણે પ્લાસ્ટિકના આગળ કર્ટેન કરાવવા પડ્યા, નહીંતર સાંજ પડે એટલે આખી દુકાન ધૂળ ધૂળ ભરાઈ જાય.
હમ
તો એવી પરિસ્થિતિ ખરાબ હતી. એ વખતે એક જાહેર જીવનના આગેવાન તરીકે મેં લોકોને અપીલ કરી અને મને કહેતા આનંદ થાય છે કે અમે લોકોએ એક નાગરિક સમિતિ બનાવી, અમરેલી બંધ આંદોલન આપ્યું, લોકોને જાગૃત કર્યા, લોકોએ એક ભવ્ય રેલી કાઢી, અદ્ભુત રેલી કાઢી અને અલ્ટિમેટલી અમારી વાત સરકારે સાંભળીને એ વખતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ અમને રૂબરૂ બોલાવ્યા અને ગાંધીનગરમાં બધી ચર્ચાના અંતે એમણે અમરેલીના રસ્તાઓ માટે દસ કરોડ રૂપિયા આપ્યા.
હમ
એ વખતે પણ હું ભારતીય જનતા પાર્ટીમાં હતો, ભારતીય જનતા પાર્ટીનો પ્રભારી હતો જુનાગઢ જિલ્લાનો, છતાં પણ લોકોના હિતમાં અમે આંદોલન કરેલું.
હમ
આમ ઘણાને એવું લાગ્યું કે સરકાર સામે આંદોલન, પણ ખરેખર પ્રજાના પ્રશ્નો માટેનું આંદોલન હતું.
હમ
એટલે જ્યારે લોકોની લોકોને તકલીફ પડે ત્યારે જાહેર જીવનના આગેવાન તરીકે, રાજકીય પક્ષના આગેવાન તરીકે લોકો સામે જવું પડે. કદાચ લોકોનો રોષ પણ, આક્રોશ પણ વેઠવો પડે, ગાળો પણ સાંભળવી પડે. હમણાં જ સુરતમાં અમારા બે મંત્રીઓ લોકો વચ્ચે ફેરેલા. એ અમારા ભાઈ કુબેરભાઈ છે શિક્ષણ મંત્રી, એ સુરત એ Vadodara માં લોકો વચ્ચે ફેર્યા. ઘણી જગ્યાએ લોકોએ એમને માટે બરાબર એમને આવકાર ન આપ્યો, એમને ચાલ્યા જવાનું કીધું, છતાં હસતા હસતા એ લોકોની પાસે જવાનો એમણે પ્રયત્ન કર્યો. આવું જ અમારા ત્યાં પાનસેરિયા છે પ્રફુલભાઈ, એમણે પણ અધિકારીઓને બરાબર બોલાવીને બધા કામો કરવા માટે તાકીદ કરી.
હમ
તો લોકો વચ્ચે જવાની જે વાત છે એ રાજકીય આગેવાનોએ નિભાવવી પડે. ખાસ કરીને પ્રજા જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે એની પડખે રહેવાની ફરજ તો આપણે બજાવવી પડે. પછી લોકોનો આક્રોશ સહન કરવાનો હોય તો સહન કરીને પણ લોકો વચ્ચે ઊભા રહેવાની નિષ્ઠા બતાવવી પડે.
ભરતભાઈ, હજુ એક તમે સાત તારીખે એક ટ્વીટ કર્યું છે, જ્યારે વાહત્યાઓના પડછાયા મોટા થવા લાગે ત્યારે સમજવું કે સૂર્યાસ્તનો સમય થવા આવ્યો છે. આ વાક્ય કોઈ પણ સમૂહ, સંસ્થા, પક્ષ કે સંગઠન માટે સરખું લાગુ પડે છે, કેમ?
બરાબર છે, બહુ સાચી વાત છે. It is applicable to every organization, every political party, every N G O. કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ સંસ્થા હોય, એમાં જ્યારે નબળા માણસો અથવા વહેતિયા માણસો, મેં શબ્દ વાપર્યો એટલા માટે કે જે લોકોની કેપેસિટી નથી, જે લોકોની ક્ષમતા નથી, એવા લોકો જ્યારે મોટા થવા માંડે એના પડછાયા, ત્યારે સમજવાનું કે રાજકીય પાર્ટી હોય કે કોઈ રાજકીય સંગઠન હોય કે પછી કોઈ સંસ્થા હોય, એ અલ્ટિમેટલી એનું ડાઉન ગ્રેડેશન, એનું એનું નીચેની જર્ની શરૂ થઈ ગઈ છે. આ તો મેં જનરલ એક ટ્વીટ લખેલું, વિધાન કરેલું છે, કોઈ પર્ટિક્યુલર એમાં કોઈ ઇન્ટેન્શન નથી મારો.
આપણે ડોક્ટર ભરત કાનાબારને સાંભળ્યા, જેઓ કહી રહ્યા છે કે રાજકારણ હવે ધંધો બની ગયું છે, પૈસા કમાવાથી કોઈ વિશેષ હવે સાધન નથી રહ્યું, એટલા માટે કે જ્યારે જરૂર હોય છે ત્યારે ભાજપ લોકોની પડખે ઊભું રહે છે. પરંતુ આપણે Vadodara ના આજે એક એ વ્યક્તિને પણ સાંભળ્યા જેઓ સ્પષ્ટ એવું કહે છે કે જો અમારી રક્ત તમે જોશો, અંદરનું લોહી, તો એમાં તમને ભાજપ મળશે. ભાજપને જરૂર હોય ત્યારે અમે એમની સાથે ઊભા રહ્યા છીએ, પણ અમારે જરૂર હતી ત્યારે ભાજપ અમારી સાથે નથી ઊભું રહ્યું. અને ભરત કાનાબાર એટલા માટે ખાસ કહેવાય કારણ કે હંમેશા તેઓ ટ્વીટના માધ્યમથી ચર્ચાનો વિષય બનતા હોય છે. કંઈ પણ જો તેમણે ભાજપને કહેવાનું હોય કે પછી કોંગ્રેસને કહેવાનું હોય, તેઓ હંમેશા ટ્વીટનો ઉપયોગ કરે છે, ટ્વીટ કરે છે અને એ પણ એવા અંદાજમાં કરે છે કે આપણને બધાને ગમે છે.
જેઓ આડકતરી રીતે તો ઠીક છે, પરંતુ સ્પષ્ટ પણ ક્યારેક કહી દે છે. અને ખાસ એ જોવાનું હતું કે તેમણે જે વાત કરી કે Vadodara માં પૂર આવ્યું, તો અત્યારે આપણને Vadodara ની સ્થિતિ જોવા મળી છે, પરંતુ ગત વર્ષે આપણે એવું જોયું હતું કે અમરેલીની પણ આવી જ પરિસ્થિતિ હતી. હવે લોકો જાગૃત બની ગયા છે. અત્યારે Vadodara નો આવો વારો છે, તો આવનાર સમયમાં જો કોઈ પણ બીજા વિસ્તારમાં પૂર આવશે કે આવી સમસ્યા ઊભી થશે તો ત્યાંના લોકો પણ ગુસ્સે થવાના છે. અને અમરેલીના ડોક્ટર ભરત કાનાબાર છે તે હંમેશા જ્યારે પણ પોતાના વિસ્તાર એટલે કે અમરેલીમાં કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તેઓ ખુલીને બોલે છે. પ્રદેશ સંગઠનમાં કોઈ પણ પ્રશ્ન હોય તેઓ પણ પ્રમુખને કહેતા અચકાતા નથી, ત્યારે પણ તેઓ જબરદસ્ત રીતે ટોણો મારી દે છે. અને ટ્વીટના માધ્યમથી તો તેઓ જબરદસ્ત રીતે ભાજપની ખેંચાઈ કરે છે, ભલે તેઓ સ્વીકારતા હોય કે ના હોય કે તેમણે ભાજપને ટોણો માર્યો છે, ભલે તેઓ કહેતા હોય કે હું તમામ રાજકીય નેતાઓને કહું છું, પણ અત્યારે તો ખાલી જ્યારે Vadodara ની ઉપર તેમણે વાત કરી છે ને એટલા માટે કે તેમણે જે જે વ્યક્તિને ટ્વીટ કર્યું છે ને એ બહુ અગત્યની વાત છે. તેમણે ભૂપેન્દ્ર પટેલને ટ્વીટ કર્યું છે, ઘણા બધા લોકોને તેમણે ટેગ કરી નાખી વાત કરી છે કે હું આટલા આટલા લોકોને કહેવા માંગુ છું, અને જો તેઓ સ્વીકારતા હોય કે ભાજપની અંદર અત્યારે આવું કંઈ જ નથી, હું કોઈ ભાજપને કહેતો નથી, પણ ખાસ વાત એમણે બધા જ ભાજપના વરિષ્ઠ નેતાઓને ટેગ કર્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ વાત સીધી ભાજપને જ અડે છે. અમે જે વાત કરી તેમને લઈને આપનું શું કહેવું છે અને જે ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે તે પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.